જય કષ્ટભંજન દેવ. શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, ધામ ધુરંધર ઢોકળું તમે પહોંચો સાળંગપુર, પહોંચો સાળંગપુર. જય કષ્ટભંજન દેવ. આ બધા મિત્રો જાણો છો એમ હર શનિવારે ભાવ, ઉત્સાહ અને ઉમંગથી દાદાના ધામ સાળંગપુર બાજુ અમે પદયાત્રા કરતા હોઈએ છીએ. 1, 2, 3, 4 એમ કરતાં કરતાં દાદાની કૃપાથી આજ અમારા પદયાત્રાના 100 શનિવાર પૂર્ણ થવાની તૈયારી છે. દાદાના દર્શન જેવા કરશું એવા અમારા આજ 100 શનિવાર પૂર્ણ થશે અને ખરેખર આ દાદાની કૃપાથી જ શક્ય બન્યું છે. આજની પણ 100મા શનિવારની પદયાત્રા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામ સ્મરણ સાથે શરૂ થઈ ગઈ છે. અને આજની પદયાત્રામાં મારી સાથે મારા સ્નેહી મિત્ર ઉમંગભાઈ, રાજુભાઈ, જિજ્ઞેશભાઈ ત્રણેય મિત્રો જોડાયા છે, એનો વિશેષ આનંદ છે. ધીરે ધીરે ચાલતા ચાલતા અમારી પદયાત્રા છે એ જય કષ્ટભંજન દેવ સેવા ગ્રુપના સ્થાને પહોંચી ગઈ છે, જ્યાં હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા કરવામાં આવે છે. સાળંગપુર જતા પદયાત્રિકોને ભાવપૂર્વક ગરમા ગરમ પ્રસાદ જમાડવામાં આવે છે.
બોલો કષ્ટભંજન દેવની જય.
જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ એવા નાદ સાથે ધીરે ધીરે અમારી પદયાત્રા પહોંચી ગઈ છે સેથળી ગામે, અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈ ચાવડાના ઘર પાસે. મહેશભાઈ ચાવડાના ઘર પાસે પણ અમે ચા પાણીનો પ્રસાદ લીધો. બધા મિત્રોને મહેશભાઈએ ભાવપૂર્વક ચા પાણીનો પ્રસાદ પાયો.
અને ચા પાણીનો પ્રસાદ ભાવપૂર્વક પીધા પછી હવે આપણે આગળની પદયાત્રા શરૂ કરશું ને? તો બોલો કષ્ટભંજન દેવ કી જય. બોલો કષ્ટભંજન દેવ કી.
સાળંગપુર ધામમાં બિરાજમાન કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી અને ધન્યતા અનુભવાઈ. દાદાના દર્શન કરી આજ અમે સોમા શનિવારની, મારી સોમા શનિવારની પદયાત્રા પૂર્ણ કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં ભાવપૂર્વક જય કષ્ટભંજન દેવ જરૂર લખજો.